તો મોરબીના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો, ત્યારે શહેરમાં વહેલી સવારથી જ વરસાદી ઝાપટા શરૂ થયા. ત્યારે ગત મોડી રાત્રે પણ પડ્યા હતા વરસાદી ઝાપટા. ત્યારે હવામાન દ્વારા આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે વહેલી સવારથી જ પંથકના અનેક વિસ્તારોમાં વરસાદ થયાના અહેવાલો છે. તો મહત્વના સમાચાર મોરબીથી કહી શકાય. મોરબીમાં વાતાવરણમાં ફરી એકવાર પલટો આવ્યો છે, ત્યારે વહેલી સવારથી જ વરસાદી ઝાપટા શરૂ થયા છે. ત્યારે ગત મોડી રાત્રે પણ વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. ત્યારે હવામાન દ્વારા આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે વહેલી સવારથી જ પંથકના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા શરૂ થયા છે. તો મહત્વના સમાચાર મોરબીથી કહી શકાય. મોરબીના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે, ત્યારે શહેરમાં વહેલી સવારથી જ વરસાદી ઝાપટા શરૂ થયા છે. ત્યારે ગત મોડી રાત્રે પણ પડ્યા હતા વરસાદી ઝાપટા. ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે વહેલી સવારથી જ પંથકના અનેક વિસ્તારોમાં વરસાદ પડતા ખેડૂતોમાં ફરીથી ખુશી જોવા મળી.